જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે થોડા દિવસ વિડીયોમાં ગેપ પડી જઈ, કારણ કે આપણે બહાર ગયા હતા અને એવા અમુક નાના મોટા પ્રોબ્લેમના કારણે, બરોબર. તો આજે ફરીથી તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને વાગવામાં વાગ્યા છે છ અને આપણે જીમમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. અને વ્લોગની સાથે સાથે જીમમાં પણ રજા જ હતી. જેટલા દિવસ વિડીયોમાં રજા રહી એટલા દિવસ જીમમાં પણ રજા જ રહી છે. તો આજે વાગવામાં વાગ્યા છે છ અને આપણે જીમમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. હવે જઈએ સીધા જીમમાં અને જીમમાં જઈ અને પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે છ અને વીસ અને આપણે જીમમાં આવી ગયા છીએ, બરોબર. તો આજે આપણે કાલ નોકરી કાલ જીમમાં નતા એટલે ચેસ્ટ અને બાયસેપ લગભગ આ ભેગું વર્કઆઉટ કરવાનું થાય. તો જોઈએ કે આજે ટ્રેનર દ્વારા આપણને કઈ કઈ વર્કઆઉટ કરવામાં આવે, કરાવવામાં આવે છે. તો જોડે રહેજો બ્લોગમાં. ઘણા દાડે આવ્યા એટલે ટ્રેનર વિશે તો પડશે, પણ જોઈએ શું કે શું કહેવું કહેજો.
સોમવારનું કઈ કામ ફરી જો તો બીજું શું કહું?
એટલે એક દાડો ધાકા પાછો રે યાર.
ના હોય ને, પણ તમે શું કીધું હતું કે સોમવારે હું આવીશ.
કાલ હું આવ્યો હતો
ભાઈ, આ જીમમાં નતા આવ્યા ને, પણ
હોજે આઠ વાગે પછી નીકળ્યો હતો હું.
લાવવું પડે.
આઠ ને દસે જીમ બંધ હતું.
ના હોય ને પણ
આઠ ને દસે જીમ કમ્પ્લીટ, આઠ ને છ નીકળ્યો હતો.
અમને દસ વાગ્યા સુધી જીમ ચાલુ હતું.
ચીરા જતી હું હાવ જુઠ્ઠું બોલો હે?
દસ વાગ્યા સુધી. એટલે આઠ વાગે જેવો બહાર ગયો હતો, થોડો કોમ હતું એટલે જીમ બંધ કરીને બહાર ગયો હતો.
હા હા તો મને શું ખબર, તો જીમ બંધ હતું, હું તો અહીં નીકળ્યો હતો.
પણ ફોન તો કરાય કે
હું નોકરી પરથી ગાયક ગાય તો કીધું પેલા જીમ ચાલુ હોય તો અંદર જવું, પણ હું જઉં.
ફોન તો કરાય પણ.
બોલ ભાઈ. જય માતાજી.
જય માતાજી.
બરોબર, ગુડ મોર્નિંગ.
Good morning.
તો બીજું કોઈ આવ્યું નહીં તારે? હે બોલસિંહ, જોઈ ગયા બધા?
હવે આવશે.
ચમ આટલા મોડા?
આવે જ છે ને.
હું આજ વહેલો નહીં આવી ગયો?
તમારે જેવા મોડા આવે તો પછી બીજા ચોય મોડા.
આજ ભૂલથી હું વહેલો નહીં આવી ગયો ને?
ના ના, તમે ટાઈમ પ્રમાણે જ આવ્યા, પણ બધા ટાઈમ ખસી ગયો હવે. રજા આવી બે દાડા.
એવું? હા, આ તાપ પડવા માંડે ને એટલે.
રજા ના આવી બે દાડા.
તો હવે આપણે આપણું વર્કઆઉટ પૂછી લઈએ કે આજે આપણે કયું વર્કઆઉટ કરવાનું હોય.
ટ્રાયસેપ.
વિપુલસિંહ, કઈ કઈ વર્કઆઉટ આવશે? આપણે ચેસ્ટનો ટ્રાયસેપ, ચેસ્ટ ટ્રાયસેપ કરવું પડશે ને, કારણ કે કાલ આવ્યા નહીં એટલે.
આજે તમારે ચેસ્ટ ટ્રાઇસેપ કરવાનું હોય. હા, એટલે ચેસ્ટ ટ્રાઇસેપ બે બંને જ આવે થોડું.
હા, દલપતસિંહ ગાડી પડી, દલપતસિંહ જઈ ગયા.
એ આવી હવે નીચે છે.
હા, એ હવે જાય હજુ
હવે આવશે, નીચે છે.
વર્કઆઉટ કરી દે એ રે હજુ હવે ચાલુ કરે.
હવે આવશે તો કર્યું.
આટલા મોડા દલપતસિંહ પોતે એ તો યાર બહુ વહેલા નહીં આવતા, સાડા પાંચ.
તો વહેલા આવે પણ એમ બ્રશ બ્રશ કરતા હોય બધું, પછી મોડું થાય ને.
બરોબર. તો હવે આપણે આપણું વર્કઆઉટ ચાલુ કરી દઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર. તો મિત્રો, દલપતસિંહ આપણા જીમ ઓનર, બરોબર, અને હિરાજ કસરત કરો છે. આપણા હંગાત થઈ ગયો છે આજ, ભૂકા કાઢી નાખ્યા અહીં.
કેમ બધા બંધ થઈ ગયા લે? તો આજ વિપુલસિંહ ના ભૂકા નીકળી ગયા. કેવું રહ્યું ભાઈ? હા, કસરત આજ કરીએ બરોબર, નકા આટલા દાડા પોલ જ મારતા હતા. તો મિત્રો, આપણે આપણું વર્કઆઉટ પૂરું કરી રહ્યા છીએ અને મેં તમને ચેસ્ટ અને ટ્રાયસેપ કીધું હતું, પણ ટ્રાયસેપનું વર્કઆઉટ જ કર્યું નહીં કે પોતે ટ્રેનરે કર્યું નહીં, કારણ કે દર પછી એ ચેસ્ટમાં જ ભૂકા કાઢી નાખ્યા, સ્ટેમિના વધ્યો જ નહીં શરીરમાં, બરોબર? તો શું કહેવું, સાચી વાત ને?
બસ આજનો આટલો,
જબ્બર કરાવી ના કસરત.
મજા આવી આજે.
હમ તો હવે આપણે વર્કઆઉટ પૂરું કરી રહ્યા છીએ અને પછી જઈએ થોડી વારમાં ઘરે, આરામ થોડી વાર બેસી અને પછી જઈએ ઘરે, અને ઘરે જઈને પછી આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર? તો જોડે રહેજો વ્લોગ. તો મિત્રો, વાગોમાં વાગ્યા છે પોણા નવ અને આપણે જીમમાંથી ઘરે આવી ગયા છીએ અને હવે મારા પપ્પાનો નાસ્તો લઈ અને આપણે જઈએ પેલા ઘેર, બરોબર? તો જોડે રહેજો વ્લોગમાં. અને હવે પેલા ઘેર જઈ અને નાસ્તો આલી પછી આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ રાખશું અને કઈ રીતનું રૂટીન છે એ જોવા માટે તમે વ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર? તો મિત્રો, હું આવ્યો તો આપણે માહીભાઈની દુકાને. આ એવું કહેવાનું કહેવાય, હા, ઇલેક્ટ્રિક શોપ શોરૂમ. તો હું આવ્યો તો આપણા માહીભાઈ ઇલેક્ટ્રિક શોરૂમે, બરોબર? અને આ ભાઈ રહ્યા રાહુલભાઈ પ્રજાપતિ, એ એની દુકાન બંધ કરી અને હાવ નવરા એકણ બેસી રહ્યા. ચઈ બદલી ગાડી ચાણે હાવ આવું યાર કલર કરી દેવાનો. હું તો બાર બોર્ડ જોઈને આવ્યો ને કીધું બંધ હશે, બરોબર? અને માહી બેતરમાં વહેલા વહેલા ધંધે લાગી ગયા. શું કરો?
આ બ્રેક પેડ થોડા જોમ છે, એ બધા બદલી ચેન્જ કરી.
એવું બરોબર. આજ તો આજ તો ગલ્લા આવ્યો, કીધું માહીભાઈ બ્લોગમાં લેતા આવું.
એવું
આપણે દુકાનના બ્લોક લઈ આલો રિપેરિંગ માટે.
જઈએ. તમે દીકન રહો, તમે એકણ બેઠા હું દુકાનમાં જઉં.
હું પંપ લેવા આવ્યો તો એસી સર્વિસ કરવા જવું.
હા હા, વ્લોગિંગ ચાલુ.
ચેનલનું શું નામ?
H K H K vlog
એટલે યુટ્યુબમાં છે, ઇન્સ્ટા?
યુટ્યુબમાં
એચ કે
વ્લોગ. બરોબર. તો માહીભાઈ હાલ તો કોમમાં છે, એટલે આપણે એને હવે હેરાન કરવા નહીં.
હમણાં રોહિતભાઈ હોત તો કોઈ કેદ ખરા ફાઇનલ, પણ રોહિતભાઈ નહીં હાલ.
બરોબર. રોહિત વાત તો હેરાન કરો, બરાબર. પણ હા હા, આ રહી આપણી ચેનલ જોઈ લો મિત્રો, એચ કે વ્લોગ રહી આપણી ચેનલ છે, સબસ્ક્રાઈબર કરી દેજો.
નહીં, પણ રોહિતભાઈ આવશે એટલે
બરોબર. અને તમે કોમ કમ્પ્લીટ કરી આલજો, બરાબર?
આપણે કરેલું. ઓકે ભાઈ, ઓકે.
કેવું ના પડે, ફરિયાદ ના આપી દો, બરાબર. અને તો હવે આપણે થોડી વાર પછી જઈએ રાહુલભાઈની દુકાને, બરોબર. તો મિત્રો હાલ આપણે જે આપણે નવરાભાઈ કહેતા હતા, હા રાહુલભાઈ નવરાભાઈ, તો એ રહ્યા બેઠા હતા આપણે માહીભાઈ નીકળ. અને આ અહીંયાનું છે Prajapati electronics sales and service. તો શું સર્વિસ કરો તમે?
ફ્રીજ, એસી, ઘરઘંટી, વોશિંગ મશીન, બધું ઇલેક્ટ્રિક વસ્તુ બધું.
બધું જ એમ ઇલેક્ટ્રિક વસ્તુ બધું. તો એ રહ્યા બધું ઇલેક્ટ્રિક વસ્તુ અમુક કરો એ, બરોબર. અને કઈ જગ્યાએ છે આપણે?
Vraj Valencia complex, Hasanpur, Patan Siddhpur road,
Patan Siddhpur road, Vraj Vraj Valencia palace complex, બરોબર.
Vraj Valencia complex.
આપણે એલપી વનની બાજુમાં આવી રહ્યું જ ને, બરોબર બરોબર. તો તમારે પણ કોઈ જરૂર હોય તો એક વખત મુલાકાત કરજો, બરોબર. અને હવે આપણે માહીભાઈ પેલું એક્ટિવા ઇલેક્ટ્રિક શું કે ઓલા હે ને, ઓલા હમું કરી રહી, એટલે એનું માથું ખાવા માટે જઈએ થોડી વાર, બરોબર. તો મિત્રો વાગવામાં વાગ્યા છે અગિયારના ચાલીસ, બરોબર. અને હા
અગિયાર સાડત્રીસ ધીમા ભાઈ, અગિયાર સાડત્રીસ જઈ લે.
એવું હતું. હારું ભાઈ, અગિયાર ને સાડત્રીસ.
ખોટું નહીં કહેવાનું યાર.
હા ભાઈ
સર ફિક્સ ટાઈમ બતાવવાળા માણસ ભાઈ, ફિક્સ ટાઈમ પર ચાલવા વાળા માણસ,
ના ના,
એવું એમ.
એટલે ફિક્સ ટાઈમ બતાવી દીધો.
એવું કશું નહીં.
તમારે તમે ત્રણ મિનિટ જૂઠ બોલી ગયા ને એ પણ બતાવી દીધું સર.
હારું ભાઈ, અગિયાર ના. હા
ત્રણ મિનિટમાં તો શું થઈ જાય ને તને ખબર નહીં.
શું થઈ જાય
ત્રણ મિનિટમાં બધું પડતું થાય
બસ એવું જ આવડે.
નહીં ભાઈ, ઘણું ના થાય ત્રણ મિનિટના અંદર.
ઘણું થઈ ગયા તમારી વાત.
તો હવે લગભગ આપણે કેટલા વાગે આવ્યા છીએ? સાડા નવ વાગે
સાડી નવ વાગે આવ્યા છે.
અંદાજ કહો, ફિક્સ ટાઈમ નહીં કે તમે હારે પાછા વળી ગયા હું આટલા વાગે આવ્યો હતો અમને તેમને. તો અંદાજ આપણે સાડા નવ વાગે જેવા આવ્યા હતા અને અગિયાર ને આડત્રીસ સુધી આપણે બેઠા છીએ. અને હવે ઘર બાજુ જવાનો વિચાર છે, બરોબર. તો માહીભાઈ, હા
જવું હે બેવું નહીં? જવું હે બેવું નહીં?
હજુ તો ઘડીક બેઠો જ છું, પણ બ્લોગ તો બંધ કરું કે, બરોબર.
એવું એમ બ્લોગ બંધ કરો ને, પણ અમારે થોડી વાર થોડી વાર અમન નહીં રાખ્યો તમે?
સારું લે.
બોગા ના કર્યા.
થોડી વાર અમન નહીં રાખ્યો બ્લોગમાં?
આ લીધા જ ખરી તમે.
આમાં ઓછું પડે એવું નહીં લાગતું?
આવી ગયા તો.
ઓછું પડશે માઈડા.
ઓછું ના પડે માહિડા. માર ભાઈ, તમે નોમ તો મારું મજબૂત લાગે, બગાડે રે કોઈ વાંધો નહીં, બગાડો કોઈ વાંધો નહીં.
શું જોયું બાર? શું જોયું?
બાર કોઈ આવ્યું એવું જોવે રે.
આ બાજુ આ બાજુ માહીભાઈના ઇલેક્ટ્રોનિક એક્ટિવા, એક્ટિવા કહેવાય તો
ના ના કહેવાય, એવી બાઈક કહેવાય. જે કોઈ એ ઈવી સ્કૂટર, E V scooter,
હા, E V scooter, E V scooter. હા સરવાણ,
જે કેવું હોય કહો ભાઈ.
બરોબર. તો આ બાજુ માહીભાઈના ઈવી સ્કૂટર પડ્યા અને હવે આપણે જઈએ ઘરે, બરોબર?
તો આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ.
કારણ વ્લોગ પૂરો ના થાય, વ્લોગ તો હોજે પૂરો થાય, બરોબર? તો જોડે રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, બરોબર? તો મિત્રો, વાગવામાં વાગ્યા છે ચાર ને ચાલીસ અને આપણે આરામ કરી અને જાગી ગયા છીએ. અને આ બાજુ જોઈ લ્યો, આ બાજુ ચોકડીમાં પાણી ચાલુ હોય ને ગાય પાણી પીવે છે. બકાજી, એ બકાજી, નાઇસ વર્ક, બહુ મસ્ત કામ કરો છો.
એવું
ઓવે, આવું નવું કરતા રહો, બરોબર? સેવાનું કાર્ય કરો.
જો પેલો લાગુ થઈ ગયો પાછો તો કે આ
જોણ
તકલો લાભ ઉઠાયો.
તાણે તો બકાજીના કોમ માટે એક લાઈક કરજો, બરોબર? અને હવે આપણે જઈએ પેલા ઘેર, કારણ કે માહીના દુકાનની જે ચાવી હતી એ મારા જોડે રહી ગઈ છે, તો એ ચાવી હાલતા આવીએ. અને આપણે શિવરીથી મહેમાન આવેલા છે, તો મહેમાનને આપણે ઘેર લાવવાના છે, તો આપણે જઈએ પેલા ઘેર, બરોબર? અને એ મહેમાનને લઈને પછી પાછા આવીએ. તો આપણે આવી ગયા હતા માહીને ચાવી હાલવા માટે અને આ બાજુ રોમજી આવી ગયો તો એકણ ચમ એટલે
પૈસા લેવા દૂધના.
હા ના, તો દૂધના પૈસા લેવા માટે આવ્યો હતો.
દૂધના.
અને આ બાજુ નાગજીભાઈ માલ લે છે, બરાબર? તો આપણે આવી ગયા છીએ માહીભાઈની દુકાને, બરોબર? અને આ બાજુ માહીભાઈ આરામ કરી અને જાગી ગયા છે. બોલો, કેવું છે, મજામાં?
બસ મજા ભાઈ.
તમારે કોઈ વસ્તુ ખોવાય? કોક ખોવાતું છે?
ખબર નહીં, તમે કોઈક લઈને જાઓ ખબર નહીં.
હા, કોક ખોવાય છે તમારું.
તમે કદાચ મારા અંદરથી તમે ચાવી કદાચ બીજામાં લઈ જાય એવું લાગે મને. એકસો ને એક ટકા એ લેવા આવ્યા હો.
સો ટકાની વાત છે. ચાવી મેં એમને લટકારી અને લઈ જતો રહ્યો, ખબર વગર આ રહી દો. હમણાં વાંચે બંધ કરવા થયો ને એટલે યાદ આવત નહીં.
ના ના, બાજુની ચાવી ઓલરેડી હતી તો વાંધો ના આવે, પણ બાઇકની ચાવી એક જ છે મારી જોડે, એ બાઈકની ચાવી ઓલરેડી ડીસા પડી છે, એટલે ત્યારે યાદ આવે કમ્પ્લીટ.
એવું એવું બરોબર. એટલે હું ઘરે જઈ અને ફરતો હતો ને એટલે મને યાદ આવ્યું હોય કે ખખડીને હું આ શું ખખડાય, છૂટા સિક્કા કીધું ખીચામાં સી નહીં.
હમ હમ. હા.
પછી જોયું તો તમારે ચાવી હતી. પછી કીધું અમે હાલતા એને વધારવા નશાની દુકાન, એટલે કીધું હમણાં આરામ કરી અને મોડા જવું શાંતિથી.
હમ હમ.
તે પછી વળી આરામ કરી અને ચાવી હાલવા આવ્યો.
બરોબર. આ તો યાદ આવી સારું થયું, ના યાદ આવી તો હું ગોતતો ફરે ત્યારે.
બરાબર. બંધ તો કરતો પણ ઘેર જેવી રીતે નહીં.
હમ. ના, ઘેરનો વાંધો નતો, જવાનો ત્યાં જ હતો એટલે વાંધો નતો.
બરાબર.
હોજ સુધી કોઈને કોઈ તો ભટકાઈ જાય, મળી જાય.
હા, એ વાત સાચી. કોકનો પણ મૂળ ચિંતા તો રહે ને કે ચાવી તો જઈ.
ચિંતા ચાવે જ જોઈએ, ચિંતા રહે.
બરોબર. તો આપણે માહેભાઈ નિવાની ચાવી હાલ દીધી છે, બરોબર. અને ચાવી હાલી અને હવે આપણે પાછા જાવું ઘેર, કારણ કે આપણા મહેમાન બેઠા દુકાને, અમારી જે દુકાન રહી કણ, એ મહેમાનને લઈને આપણે ઘરે જવાનું છે, બરોબર. તો આપણે મહેમાનને બે જણા આવી ગયા હતા બજાજના શોરૂમે. આપણે હપ્તો આખરે લેટ થઈ ગયો હતો એટલે ભરવા માટે, બરોબર. તો હપ્તો ભરી દઈએ અને પછી જઈએ ઘરે, બરોબર. તો આપણે હપ્તાનું પેમેન્ટ કમ્પ્લીટ કરી અને હવે મહેમાન અને હું બંને જણા જાઉં ઘેર, બરોબર. બે જણા જાઉં ઘેર અને ઘેર જઈ અને પછી મહેમાનની મહેમાન ગતિ કરીએ, કારણ કે હજુ તો રસ્તામાં રસ્તામાં જ ફેરવી આવી, હજુ હવે ઘેર લઈ જઈએ, બરોબર. તો મિત્રો આપણે બજાજમાં હપ્તો ભરી બાઇકનો અને પછી ઘરે આવી ગયા હતા મહેમાનને લઈને. અને વાગવામાં વાગે છે દસ અને હવે આપણે જમવાનું બાકી તો હવે જમી લઈએ, કારણ કે મહેમાનને પેલા ઘેર જમાડવાનું બાકી હતું. તો પેલા ઘરે આપણે મહેમાનને જમાડી દીધું હોય અને પછી આપણે આ ઘેર જમવા માટે આવી ગયા છીએ, બરોબર. તો આજે આપણે જમવાનું બનાવ્યું છે ચણાનું શાક અને છાશ ને રોટલી છે, બરોબર. તો આપણે જમી લઈએ અને પછી બ્લોગનો એન્ડ કરીએ. તો મિત્રો આપણે જમી અને બ્લોગનો એન્ડ કરવા માટે આવી ગયા છીએ, બરોબર. તો આપણે ઘણા દિવસે વીડિયો બનાવ્યો અને બધાએ વિડીયોની રાહ જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર. હવે આપણા વીડિયો રેગ્યુલર આવશે, તો અમારી ચેનલ એચકે વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી.